ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ધનતેરસની પૂજા વિધિ જાણીશું કે ધનતેરસની પૂજા કેવી રીતે કરવી. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ધનતેરસની રાત્રે પૂજા વિધિ કરવામાં આવે છે તો તે કેવી રીતે કરવામાં આવે છે, શું કરવું જોઈએ. આ ધનતેરસની પૂજા વિધિ તમે તમારી જાતે સરળતાથી કરી શકશો, કારણ કે ઘણા લોકોને ધનતેરસની પૂજા વિધિ કરવામાં ઘણા પ્રશ્નો હોય છે, મૂંઝવણ, કન્ફ્યુઝન હોય છે. માટે તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જાય એ માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. જય મા લક્ષ્મી, જય લક્ષ્મી નારાયણ. ધનતેરસની પૂજા કર્યા પછી યમદીપ દાન કરવું અને ઘરમાં 13 દીવા મૂકવામાં આવે છે. તો હવે આપણે ધનતેરસની પૂજામાં શું શું સામગ્રી જોઈએ તે આપણે જાણીએ. તો આ ધનતેરસની પૂજામાં મા લક્ષ્મી, મા સરસ્વતી અને ગણપતિજીની પૂજા કરવામાં આવે છે. તો તેમની મૂર્તિ અને ફોટાની આ પૂજામાં જરૂર પડશે. જો મૂર્તિ હોય કે ફોટો હોય તો તમે જરૂર લઈ લેજો. અને ભગવાનને પછી સ્નાન કરાવવા માટે દૂધ, શુદ્ધ જળ, ગંગાજળ અથવા તો પંચામૃતથી પણ સ્નાન કરાવી શકાય છે. સ્થાપના માટે ઘઉં, મગ અને ચોખાનો ઉપયોગ પણ કરાય છે. આ ધનતેરસની પૂજામાં સૌથી મહત્વપૂર્ણ છે સોનું ચાંદી. તો સોના ચાંદીની પૂજા કરવામાં આવે છે. તો તેના માટે આપણા ઘરમાં જે પણ સોનાની કંઈ વસ્તુ હોય કે એક કા બે વસ્તુ લેવાની પૂજા માટે, અને સ્થાપના માટે લાલ કપડું પણ લેવાનું રહેશે. મા લક્ષ્મીને કોડી બહુ જ પ્રિય છે, અતિશય પ્રિય છે, માટે પૂજામાં કોડી તો જરૂર સામેલ કરવી. આ પૂજામાં ધન્વંતરી દેવ અને કુબેર દેવની પણ પૂજા કરવામાં આવે છે. એટલા માટે જો ફોટા ન હોય તો સોપારીને ધન્વંતરી દેવ અને કુબેર દેવ માનીને તેમનો ભાવ ધરી તેમની સ્થાપના કરાય છે. હવે આ પૂજામાં ફૂલ લેવાના હોય છે. સફેદ ફૂલ લઈ શકાય છે અને મા લક્ષ્મીને કમળ અતિશય પ્રિય છે, ગુલાબ પણ પ્રિય છે. તો તમે આ પૂજામાં ગુલાબ કે સફેદ ફૂલ પણ લઈ શકો છો. અને ધનતેરસની રાત્રે 13 દીવા પ્રગટાવવામાં આવે છે. તો તેલના દીવા પણ એ તૈયાર કરવા. તેલ, ઘી, તમારે જે શક્તિ હોય એના દીવા તમે કરી શકો છો. તો 13 દીવા તૈયાર કરી લેવા. દીવામાં કોડી જરૂર નાખવી. કોડી અથવા તો રૂપિયો, એક રૂપિયાનો સિક્કો, થોડા ચોખા પધરાવા. આ 13 દીવા આવી રીતે તૈયાર કરી લેવા. પછી પૂજામાં ભગવાનને પ્રસાદ ધરવાનો હોય છે. એ તમે તમારી શક્તિ પ્રમાણે કરી શકો છો. ઘણા લોકો મા લક્ષ્મીની પૂજા કરે ત્યારે લાપસી અથવા શીરોનો પ્રસાદ ધરાવે છે, ઘણા ખીર પણ બનાવે છે. પણ જો આ બધું ન થઈ શકે તો સિંગ સાકરિયા પણ કે પછી તમારી જે શક્તિ હોય એ પ્રસાદ તમે ધરાવી શકો છો. મા લક્ષ્મીને એલચી અને લવિંગ અતિશય પ્રિય છે, માટે મા લક્ષ્મીને પ્રસાદમાં એલચી અને લવિંગ જરૂર અર્પણ કરવા. તો પૂજા કરતા પહેલાં આટલી સામગ્રી તૈયાર જરૂર કરી લેવી.
હવે આપણે જાણી લઈએ પૂજા વિધિ. તો સૌ પ્રથમ એક બાજોઠ પર લાલ રંગનું કપડું પાથરી લેવું, તેના ઉપર મા લક્ષ્મીજીનો ફોટો મૂકવો. પૂજા સ્થાનમાં સૌ પ્રથમ ચોખા કે મગથી સ્વસ્તિકનો સાથીઓ બનાવો અને તેના ઉપર દીવાની સ્થાપના કરવાની રહેશે, કારણ કે અગ્નિદેવની હાજરી વગર તો પૂજા કરાય નહીં, તો આપણી પૂજા કદાચ સફળ થાય નહીં. માટે સ્થાપના કરવી દીવાની અને પછી એ દીવા પર કંકુ ચોખા પણ જરૂર ચડાવવા. સાથીઓ કરી એના ઉપર દીવો મૂકો અને પછી દીવાને કંકુ ચોખા ચડાવીને પ્રગટાવો. માટે આ સ્વસ્તિક ઉપર આપણે દીવો મૂકીશું અને એ દીવાને કંકુ ચોખા ચાંદલો જરૂર કરજો. ત્યાર પછી ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે. તો સ્થાપના માટે ભગવાન ગણેશને દૂધ, દહીં, ગંગાજળ કે પંચામૃતથી શુદ્ધ કરી સ્નાન કરાવવું. પછી સાફ કરી, શુદ્ધ કરી, ચોખ્ખા કરી અને ઘઉંની ઢગલી કરી તેના ઉપર શ્રી ગણેશજીની સ્થાપના કરવી. ગણપતિજીને કંકુનો ચાંદલો કરવો, ચોખા પણ ચડાવવા, અબીલ ગુલાલ ચડાવવું તથા ગણપતિજીને પ્રિય એવા લાલ ફૂલ તે ભગવાનને અર્પણ કરવા અથવા પીળા રંગના ફૂલ પણ ચડાવી શકાય છે. ત્યાર પછી આપણે ધનતેરસની પૂજા કરીએ છીએ તે મા લક્ષ્મી અને શ્રી નારાયણની પૂજા કરવામાં આવે છે. મા લક્ષ્મી અને નારાયણ પણ એમને પણ દહીં, દૂધ, પંચામૃત કે ગંગાજળથી સ્નાન કરાવવું અને ચોખાની ઢગલી કરીને તેના ઉપર તેની સ્થાપના કરવી. પછી ભગવાનને કંકુનો ચાંદલો કરવો, ચોખા ચોંટાડવા, ફૂલ અર્પણ કરવા. આવી રીતે સરસ્વતી માતાને પણ સ્નાન કરાવી શુદ્ધ કરીને આ પૂજામાં તેમની સ્થાપના કરવી. મા લક્ષ્મીનો ફોટો હોય કે મૂર્તિ હોય તો તેમને પણ કંકુનો ચાંદલો લગાવીને પૂજા કરવી. અને જો સફેદ રંગના ફૂલ હોય કે જો કમળ હોય તો અતિ ઉત્તમ છે. તો મા લક્ષ્મીને કોઈ પણ તમે લાલ, સફેદ કે કમળ અર્પણ કરી શકો છો. ધનતેરસની પૂજામાં મા લક્ષ્મી સાથે ધન્વંતરી દેવ અને સાથે કુબેર દેવની પૂજા પણ થાય છે. જો આપણી પાસે ફોટો ન હોય, મૂર્તિ ન હોય તો બે સોપારી લેવી અને આ બંને દેવતાનું ધ્યાન ધરી ભાવભરી તેમની પૂજા કરવી. તો તેના માટે સ્થાપના કરી ચોખાની બે ઢગલીઓ કરવી નાની નાની, અને એ ચોખાની જગ્યાએ નાગરવેલનું પાન કે મગ પણ રાખી શકાય છે. એ સોપારી પર નાડાછેડી પણ પહેરાવી વસ્ત્ર તરીકે, અને બંને ચોખાની નાની નાની ઢગલી પર આ બંને સોપારીનું ભગવાનનું ધ્યાન ધરી અને આ બંને સોપારી એમાં પર મૂકી દેવી. પછી તેમના પર કંકુ ચોખા ચડાવવા, અબીલ ગુલાલ ચડાવવું, ફૂલ ચડાવવા. આ રીતે તેમની સ્થાપના કરી પૂજા કરવી. હવે ધનતેરસની પૂજામાં ધન ધોવું પડે છે, ધનની જરૂર પડે છે, તો તેની માટે આપણે એની પણ આપણે સ્થાપના કરીશું. તો આપણા ઘરમાં જે કંઈ ધન છે, સોનું છે, સોનું ન હોય તો ચાંદી, ચાંદીનો સિક્કો કે પછી સોનું ચાંદીનો હોય તો રૂપિયો પણ લઈ શકાય છે. તેમાંથી કોઈ પણ વસ્તુ લઈને તેને ધોઈને દૂધ અને શુદ્ધ જળથી ધોવા, સ્થાપના કરવી. તે વસ્તુની પૂજા એ બંને વસ્તુને જે સોનું ચાંદી આપણે ધોયું તેને પૂજા સ્થાન પર મૂકવું અને એના ઉપર કંકુ ચોખા લગાવી અને એમની પૂજા કરવી. તમારી પાસે જે પણ પૈસા હોય, જે તમારી શક્તિ હોય એ દક્ષિણા પણ મા પાસે મૂકવી. જે પૈસા છે તેને પણ કંકુ ચોખા લગાવી અને દક્ષિણા માને અર્પણ કરવી. પછી લવિંગ એલચી પણ મા લક્ષ્મીની પૂજાના સ્થાન પર જરૂર અર્પણ કરવા. મા લક્ષ્મીને લવિંગ એલચી ખૂબ પ્રિય છે. આપણે તો માતા લક્ષ્મીને કંઈ આપી શકીએ એટલા સક્ષમ નથી, આપણે એમને કંઈ અર્પણ કરી શકીએ એટલા સક્ષમ નથી, પણ આપણી પાસે જે કંઈ છે એ બધું જ મા લક્ષ્મીનું દીધેલું છે. માટે જે પણ તમારી શક્તિ હોય તે મા લક્ષ્મીને અર્પણ કરવું, દક્ષિણા અર્પણ કરવી. ત્યાર પછી મા લક્ષ્મીને થાળ ધરાવવો. કહેવાય છે કે જો થાળમાં સફેદ રંગનું જમવાનું થાળ આપણે અર્પણ કરીએ તો મા લક્ષ્મીને અતિ પ્રિય છે, આ અતિ ઉત્તમ કહેવાય છે. તો ખીરનો પ્રસાદ તમે ધરાવી શકો છો અથવા સાકરિયા પણ ધરાવી શકાય છે. મા લક્ષ્મીને કોડી અતિશય પ્રિય છે, માટે કોડી અર્પણ કરવાની પણ તમે ભૂલશો નહીં. તો આટલી પૂજા વિધિ કર્યા પછી આપણે આરતી કરવાની રહેશે. તો આરતીનો થાળ તૈયાર કરી દેવો. એમાં તમે જે રીતે આરતી કરતા હોય, ઊભી દિવેટનો એક દીવો મૂકી શકો છો અથવા તમે 5 દીવાની પણ આરતી ઉતારી શકો છો. આરતી કર્યા પછી ભગવાનને આરતી આપવી અને દરેક દેવી દેવતાને લક્ષ્મીજીની ક્ષમા યાચના કરવી અને પ્રાર્થના કરવી કે હે મા લક્ષ્મી, મેં ધનતેરસની પૂજા કરી છે, પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી કરી છે, જે રીતે મને જાણ હતી એ રીતે કરી છે અને એ પ્રમાણે મેં પૂજા કરી છે. જો મારાથી આ પૂજામાં કંઈ ભૂલચૂક થઈ છે, માં કંઈ પણ ભૂલ થઈ હોય તો અમને બાળક માની, અજ્ઞાની અબુદ્ધ માનીને ક્ષમા કરી દેજો માં, અને હંમેશા આખું એ વર્ષ મારા ઘરમાં નિવાસ કરજો, મારા ઉપર તમારી કૃપા રાખજો. આમ મા લક્ષ્મીને વિનવવા પ્રાર્થના કરવી. આ પછી પૂજા થયા પછી પૂરી થયા ત્યારબાદ 13 દીવા પ્રગટાવવાના હોય છે અને એક યમદીપ દાન પણ કરવાનું હોય છે, જે 4 મુખી દીવો હોય કરવાનો હોય છે, એટલે કે 4 વાટનો દીવો હોય છે. એક કોડિયું લો કાં લોટનું બનાવો, એ 4 બાજુ એને દિવેટ મૂકી અને એને પ્રગટાવો અને યમદીપદાન કહેવાય છે. તો આવો દીવો પણ બનાવવો. તે આપણા ઘરના આંગણામાં દક્ષિણ દિશા તરફ રાખવાનો છે. આ યમદીપ યમરાજાનો દીવો છે. કહેવાય છે કે જો યમદીપ દાન કરીએ, આ દિવસે યમરાજાનો દીવો કરીએ તો અકાળે આપણને યમરાજાના દર્શન નથી થતા, અકાળે મૃત્યુ નથી થતું. તો બાકીના 13 દીવા બીજી બધી જગ્યાએ મૂકવા. તે આપણા ઘરના એક દીવો છે કે આપણા ઘરના મંદિર પાસે એક રાખવો, એક તુલસી ક્યારે રાખવાનું. જો તમારી ઘરમાં એક કરતાં વધારે તુલસી છે તો જેટલા પણ તુલસી છે એ બધા જ તુલસી ક્યારે દીવો મૂકવો. એક દીવો રસોઈના સ્થાન પર રાખવો, એક પાણિયારે રાખવો અને બાકીના દીવા આપણા ઘરના આંગણે રાખવાના, બાલ્કનીમાં રાખી શકો છો. તમારી જ્યાં જગ્યા હોય ત્યાં તમે આ દીવા રાખી શકો છો. તો આ રીતે ધનતેરસની રાત્રે પૂજા થયા પછી આ 13 દીવા કરવાના આવે છે અને યમદીપ દાન કરવાનું આવે છે, જેથી યમરાજાની કૃપા રહે. આ સ્થાપનાનું ઉત્થાપન ધનતેરસના બીજા દિવસે 11 તારીખે સવારે કરવાનું રહેશે. જે ધન્વંતરી દેવ અને કુબેર દેવની સ્થાપના કરી હોય એ સોપારી અને કોડી અને લવિંગ તે તમે લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં જ્યાં તમે ધન મૂકતા હોવ છો ત્યાં તમે મૂકી શકો છો, જેથી ધન્વંતરી દેવની, મા લક્ષ્મીની, કુબેર દેવની કૃપા રહે. જે પૂજામાં પૈસા મૂક્યા હોય, જે તમે દક્ષિણા માને અર્પણ કરી હોય તો એ તમે બાર બ્રાહ્મણ કે કોઈને દાન કરી શકો છો અથવા તમારી બેન દીકરીને પણ આપી શકાય છે. સ્થાપનામાં ઘઉં, ચોખા, મગનો ઉપયોગ થયો હોય તે પક્ષીને ચણમાં નાખી દેવા માટે આ સરળ પૂજા વિધિનો વિડીયો છે મિત્રો, તમે આસાનીથી તમારા ઘરે કરી શકશો. તો મિત્રો, જો મારો આ વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. મા લક્ષ્મી તમારા ઘર હંમેશા હર્યા ભર્યા રાખે, ખુશ રાખે એવી પ્રાર્થના સાથે હેપી ધનતેરસ, દિવાળીની શુભકામના મારા મિત્રો તમને સૌને. મા લક્ષ્મી તમારા ઘર ધન ધાન્યથી ભરી રાખે, સુખ સમૃદ્ધિથી ભરી રાખે એવી પ્રાર્થના સાથે આ દિવાળીની પૂજાનો વિડીયો તમારા સુધી હું લઈને આવી છું. તો મિત્રો, આગળના વિડીયોમાં આપણે ધનતેરસની પૂજા જાણી. હવે આપણે જાણીએ દિવાળીની પૂજા વિધિ, ચોપડા પૂજનની વિધિ, નવગ્રહની વિધિ કેવી રીતે કરાય. જો તમે નવગ્રહની વિધિ કરવા માંગો છો તો કરી શકો છો, ચોપડા પૂજન કરવું હોય તો કરી શકો છો અને ન કરવું હોય તો એમ જ આમાં લક્ષ્મીજીનો અને મા સરસ્વતી, લક્ષ્મીનારાયણ, ગણપતિજીની પૂજા જણાવી છે એ રીતે તમે પણ પૂજા કરી શકો છો. હવે આપણે જાણીશું કે દિવાળીની પૂજામાં, મા લક્ષ્મીની પૂજામાં આપણે કઈ કઈ સામગ્રી જોઈશે. તો દિવાળીની પૂજામાં લક્ષ્મીજી, સરસ્વતી અને ગણેશજીની પૂજા થાય છે. માટે ફોટો હોય તો ફોટો અને ફોટો ન હોય તો મૂર્તિ પણ ચાલે છે, ફોટો પણ ચાલે છે. સ્થાપના માટે લાલ રંગનું કપડું અને બાજોટ લેવાનું રહેશે. ગંગાજળ લેવું. સ્થાપના માટે ઘઉં, મગ અને ચોખા લેવાના રહેશે. દિવાળીની પૂજામાં નવગ્રહ દેવતાની પણ સ્થાપના પૂજા થાય છે. જો તમારે નવગ્રહ દેવની પૂજા કરવાની હોય તો નવગ્રહ દેવતાનો ફોટો હોય તો ભલે, નહીં તો ન હોય તો પછી 9 સોપારી લઈને એ નવગ્રહ દેવતાનું ધ્યાન ધરી અને આપણે પૂજા કરવાની રહેશે.
માટે 9 સોપારી લેવી અને એક સોપારી એક અલગથી કળશ સ્થાપના માટે લેવી. અબીલ, ગુલાલ, કંકુ પણ લેવા, દીવો લેવો, અગરબત્તી લેવી. ભગવાનને ધરવા માટે પ્રસાદ જે તમે ધરાવવાના હોય, જે પણ તમે ધરાવવાના હોય એ લઈ લેવો. ફળ ફ્રૂટ પણ લઈ શકાય. આસોપાલવના પાન, પીળા ફૂલ તથા સફેદ ફૂલ પણ લેવાના. સોનાની એકાદી કોઈ વસ્તુ હોય, ચાંદીની સોનાની વસ્તુ હોય તો પણ તે પણ પૂજામાં લેવી. લવિંગ, એલચી, કોડી અને તમારી શક્તિ પ્રમાણે દક્ષિણા લેવી. કળશ સ્થાપના માટે એક ત્રાંબાનો કળશ લેવો, તેમાં ચોખ્ખું જળ ભરવું તથા એક શ્રીફળ પણ લેવું. સ્થાપના માટે લાલ કપડું અને બાજોઠ લેવા. જો તમારે ચોપડા પૂજન કરવાનું હોય તો એક નવો કોરો ચોપડો અથવા કોઈ ખાતાવાહી જે બી તમે વાપરતા હોય એ ચોપડો કોરો લેવો. તો બધી સામગ્રી તમે આવી રીતે ભેગી કરી લેશો. પછી હવે આપણે જાણીએ કે પૂજા કેવી રીતે કરશું. તો સૌ પ્રથમ જ્યાં આપણે પૂજા કરવાની છે, જે સ્થાન પર, એ જગ્યાને સાફ કરી લો. ત્યાં ગંગા જળ છાંટીને પવિત્ર કરી લો. પછી એ જગ્યા પર બાજોઠ મૂકો અને એ બાજોઠ પર લાલ કપડાનું સ્થાપન કરવું અને જે તમે સામગ્રી લીધી છે એ બધી જ વસ્તુ ઉપર આપણે ગંગા જળ છાંટી દેવું, કારણ કે આપણે બજારમાંથી લાવ્યા હોઈએ છીએ તો આપણે એને પવિત્ર કરવા માટે એ બધી સામગ્રી ઉપર ગંગાજળ છાંટી લેવું. આ પૂજા વિધિની શરૂઆત કરતા પહેલા આપણે અગ્નિદેવની સાક્ષીએ પૂજા કરવાની હોય છે. માટે પૂજા સ્થાન ચોખ્ખું કરી અને ત્યાં બાજોઠ ઢાળો, બાજોઠ ઉપર લાલ કપડુંનું સ્થાપન કરવું અને પછી ત્યાં મા લક્ષ્મી, સરસ્વતી અને ગણેશજીનો જો ફોટો હોય તો એ ફોટો મૂકવો અથવા મા લક્ષ્મીનો ફોટો મૂકવો. પછી ફોટો મૂક્યા પછી ત્યાં પૂજા સ્થાન પર ચોખાની એક નાની ઢગલી કરવી અને તેના ઉપર એક દીવો પ્રગટાવવો. ત્યાર પછી એ દીવા પર કંકુ ચોખા ચડાવવા, એટલે આપણે અગ્નિદેવની પૂજા કરી. આપણે અગ્નિદેવની સાક્ષીએ બધા જ કામ કરવાના હોય છે. ત્યાર પછી મા લક્ષ્મીનો ફોટો કે મૂર્તિ મૂકી કંકુ ચોખાનો ચાંદલો કરી ચોખા ચોંટાડી અને મા લક્ષ્મીની પૂજા કરીશું. પછી ભગવાન ગણપતિજીને મૂર્તિ હોય તો દૂધ, દહીં કે પંચામૃત કે શુદ્ધ જળથી ભગવાનને સ્નાન કરાવો. પછી ફૂલ કે કોરા વસ્ત્રથી, કપડાથી લૂછી ભગવાન ગણેશને સ્નાન કરાવી અને ચોખ્ખા કરવા અને પછી એમની સ્થાપના કરવા માટે ઘઉંની ગણેશજીનું આસન આપીશું. એટલે ગણેશજીનું આસન કેવી રીતે અપાશે? તો ઘઉંની ઢગલી કરવી અને એના ઉપર ગણેશજીની સ્થાપના કરવી અને સ્થાપના કરતી વખતે ઓમ ગંગ ગણપતિ મંત્ર બોલવો અને સ્થાપના કરવી. ભગવાન ગણેશની સ્થાપનાની જગ્યાએ ઘઉંની ઢગલી કરવી અને પછી એની ઉપર ગણેશજીની સ્થાપના કરવી. ત્યારબાદ લક્ષ્મીનારાયણની પૂજા કરવામાં આવે છે. તો ત્યારબાદ લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો એમને દૂધ, દહીં, પંચામૃત કે શુદ્ધ જળથી સ્નાન કરાવવું, કોરા કપડાથી લૂછી લેવું અને સ્વચ્છ કર્યા પછી એમની પણ લાલ કપડું જે આપણે સ્થાપન કર્યું છે ત્યાં એમની સ્થાપના કરવામાં આવે છે. તો એની સ્થાપના કરવા માટે આપણે ભગવાન લક્ષ્મીનારાયણને ચોખાનું આસન આપશું. ચોખાની ઢગલી કરી અને એના ઉપર લક્ષ્મીનારાયણની સ્થાપના આપણે કરીશું. અને સ્થાપના કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ જરૂર કરવો. પછી મા સરસ્વતીની સ્થાપના કરવામાં આવશે. તો મા સરસ્વતીને દૂધ, દહીં કે પંચામૃતથી શુદ્ધ કરી ચોખ્ખા જળથી શુદ્ધ સ્નાન કરાવવું અને પછી સારા કપડાથી અથવા ફૂલથી લૂછીને સ્થાપના કરવી. અને સ્થાપનાની જગ્યાએ મા સરસ્વતીને પણ ચોખાની ત્યાં ઢગલી કરી અને આસન આપવું અને મા સરસ્વતીને ત્યાં સ્થાપના કરવી. જો તમારી પાસે મૂર્તિ નથી અને ફોટા છે તો ફોટાને તો ના વળાય, ધોવાડાય ન શકાય, તો ફોટાને આપણે એમ જ મૂકી શકીએ છીએ અને પછી એના ઉપર કંકુ ચોખાનો ચાંદલો કરવો અને માની પૂજા કરવી. મા સરસ્વતીની સ્થાપના કરતી વખતે ઓમ સરસ્વતી નમઃ મંત્ર જરૂર બોલવો. મા સરસ્વતીને સફેદ ફૂલ અર્પણ કરવા. હવે આપણે જાણીશું કળશ સ્થાપના. આ બધા દેવોની સ્થાપના કરી પછી બધા દેવોને કંકુ ચોખાનો ચાંદલો કરવો અને એમની પૂજા કરવી. પૂજા સ્થાનની જમણી બાજુએ કળશની સ્થાપના થાય છે, એટલે પૂજા સ્થાનની જમણી બાજુ અને આપણે એમની સામે બેઠા છીએ એટલે આપણી ડાબી બાજુ કળશ સ્થાપના કરવી. કળશ સ્થાપના માટે એક બીજો બાજોઠ લેવો. બાજોઠ હોય તો પણ ભલે અને નાનો કોઈ પાટલો હોય બેસવાનો તો એને પણ સ્વચ્છ કરી અને એના ઉપર કળશ સ્થાપના કરી શકાય છે. તેના પર ચોખાની ઢગલી કરવી અને એ ચોખામાં અષ્ટદળ કમળ એટલે કે પેલું આઠ પાનવાળું જે ફૂલ આવે એ પણ દોરી શકો છો, કરી શકો છો. અને એ ન આવડે તો પછી તમે સાથીઓ કરીને પણ કળશ સ્થાપના કરી શકાય છે. તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરવું, જળ ભરીને રાખવું. તે કળશને એ ચોખાની જે આપણે સાથીઓ કર્યો છે કે ફૂલ કર્યું છે એની ઉપર મૂકવો અને કળશની અંદર જે પાણી છે એમાં કંકુ નાખવું, કોળી અને સિક્કો, સોપારી આ બધું એની અંદર નાખવું. તેના ઉપર આસોપાલવના 5 પાન પણ મૂકવા. આસોપાલવના પાન ઉપર કંકુનો કે ચંદનનો ચાંદલો કરી શકાય છે. પછી કળશ પર મૂકી દેવા અને એના ઉપર શ્રીફળ મૂકવું. પછી કળશ પર કંકુનો સાથીઓ કરવો અને શ્રીફળ પર પણ કંકુનો ચાંદલો કરવો, ચોખા ચડાવવા. આ રીતે કળશની સ્થાપના થાય છે. જો તમારે નવગ્રહની પૂજા કરવાની હોય તો આ રીતે સ્થાપના કરશો અને જો તમારે આ નવગ્રહની પૂજા ન કરવી હોય તો ચોપડા પૂજન કરી શકો છો અને અથવા એ પણ ન કરવું હોય તો પછી તમે આરતી કરી શકો છો. પણ જો તમારે નવગ્રહની પૂજા કરવાની હોય તો આ રીતે સ્થાપના કરીશું અને તેના માટે જે આપણે સ્થાપન કર્યું છે ત્યાં ચોખાની 9 નાની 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 ઢગલી કરવી અને તે 9 ઢગલી ઉપર 9 સોપારી મૂકવી. જો સોપારી ન હોય તો માત્ર ચોખાની ઢગલીમાં 9 ગ્રહ ભગવાનનું ધ્યાન ધરવું, ભાવ ધરવો અને પૂજા કરી શકાય છે. જ્યારે 9 ગ્રહની પૂજા કરતા હોય ત્યારે નવે નવ ગ્રહ દેવના મંત્ર બોલવામાં આવે છે. એ મંત્ર આ પ્રમાણે છે. એ નવ ગ્રહના સ્થાપના વખતે જરૂર બોલવા. સૂર્યદેવનો મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. ચંદ્રદેવનો મંત્ર છે ઓમ સોમાય નમઃ. મંગળદેવનો મંત્ર છે ઓમ ભૌમાય નમઃ. બુદ્ધદેવનો મંત્ર છે ઓમ બુદ્ધાય નમઃ. ગુરુદેવનો મંત્ર છે ઓમ બૃહસ્પતે નમઃ. શુક્રદેવનો મંત્ર છે ઓમ શુક્રાય નમઃ. શનિદેવનો મંત્ર છે ઓમ શનીશ્વરાય નમઃ. રાહુ મંત્ર છે ઓમ રાહવે નમઃ. કેતુ મંત્ર છે ઓમ કેતવે નમઃ. આ 9 ગ્રહ દેવના મંત્ર છે જે પૂજા સ્થાપના કરતી વખતે બોલવા. પછી મા લક્ષ્મીને બહુ પ્રિય છે એવા લવિંગ અર્પણ કરવા. પછી જે તમારી શક્તિ હોય તે પ્રમાણે લક્ષ્મીજીને દક્ષિણા અર્પણ કરવી. ત્યારબાદ સોના કે ચાંદીની વસ્તુ જો એની પણ પૂજા કરવામાં આવે છે. જો તમે કોઈ નવી વસ્તુ ખરીદી છે, ચાંદી કે સોનું જે લીધી છે, તો એ પૂજામાં મૂકવી. સોના ચાંદીની વસ્તુ તમે લીધી હોય તો તેને શુદ્ધ જળથી પંચામૃતથી ધોઈ અને પછી પૂજા સ્થાન પર મૂકી અને એ જ સોનાની વસ્તુ ઉપર ચાંદલો કરી અને ચોખા ચડાવવા. પછી માં લક્ષ્મીને બધા ભગવાનને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. જે તમારી શક્તિ હોય એ પ્રમાણે ફળ, ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ તમારી શક્તિ હોય જે પણ પ્રસાદ ધરાવવો હોય તમે ધરાવો. ભગવાનને દૂધ જરૂર ધરાવવું. આટલું કર્યા પછી જો તમારે ચોપડા પૂજન કરવાનું હોય તો એક કોરો નવો ચોપડો લેવો, તેનું પૂજન કરવું. ચોપડો ખોલીને તેના પહેલા પાના પર ભીનું કંકુ કરીને શ્રી સવા લખવું તથા ઓમ લખવું. આ પણ શાસ્ત્ર મુજબ આ 3 ચિહ્નો છે જે શાસ્ત્ર મુજબ ખૂબ જ શુભ માનવામાં આવ્યા છે. કોઈ પણ શુભ કાર્યમાં, માંગલિક કાર્યમાં આ ચિહ્નો જરૂર કરવામાં આવે છે. કંકુનો સાથિયો પણ કરવો. આવી રીતે ચોપડાના પહેલા પાના ઉપર પૂજન કરવું. હવે આપણે બધા જ ભગવાનની અને માતા લક્ષ્મીની આરતી કરીશું. આરતી તમે કોઈ પણ મા લક્ષ્મીની પણ ગાઈ શકો છો. કોઈ પણ પૂજા આરતી વગર પૂરી થતી નથી. આરતીની થાળી પછી શણગારીને રાખી શકાય. આરતીની થાળીમાં કંકુનો સાથિયો કરીને ચોખા અને ફૂલ ચડાવી 5 દીવા મૂકીને આરતીની થાળી તૈયાર કરવી અથવા તમે તમારી રીતે શણગારવા માંગતા હોય તો શણગારી લેવી.
આમ નવગ્રહ, લક્ષ્મીનારાયણ, ગણેશજી, સરસ્વતીની એ આરતી બધા દેવોના નામ લઈને આરતી કરવી. પછી ભગવાનની આરતી પૂરી થાય એટલે ભગવાનને આરતી આપી દેવી. પછી પ્રસાદ ધરી અને બધાને પ્રસાદ પણ વહેંચી દેવો, બધાને પ્રસાદ આપવો. આવી રીતે દિવાળીના રાતની પૂજા સંપૂર્ણ થાય છે. આમાં આપણે નવગ્રહની પૂજા જોઈ, ચોપડા પૂજન જોયું અને મા લક્ષ્મી, સરસ્વતી, લક્ષ્મીનારાયણ, ગણપતિજીની પૂજા પણ જોઈ. પૂજા સ્થાનની આગળ તમે રંગોળી કરી અને સજાવી શકો છો અને ફૂલ અને દીવડાથી પણ તમે એ પૂજા સ્થાનને સજાવી શકો છો. જેવી તમારી શક્તિ હોય, જેવો તમારો સમય હોય એ પ્રમાણે તમે કરી શકો છો. હવે આપણે પૂજા તો જાણી લીધી, પણ હવે બીજા દિવસે એનું ઉત્થાપન કેવી રીતે કર્યું તો એ આપણે જાણીએ. તો જે આપણે સોપારી તરીકે નવગ્રહની સ્થાપના કરી હતી તે દરેક સોપારીને નદીમાં પધરાવી દેવી. જે દક્ષિણા મૂકી હોય તે બેન દીકરીને આપી દેવી અથવા કુંવારી કન્યાને આપી દેવી અથવા કોઈ બ્રાહ્મણને પણ આપી શકાય છે. ઘઉં ચોખાનો જે મગનો જે ઉપયોગ કર્યો છે તે પક્ષીને ચણમાં નાખી દેવા. કળશ સ્થાપનાનું જે જળ છે તે તુલસીના ક્યારામાં અથવા ફૂલ છોડમાં રેડી દેવું. શ્રીફળ વધેરીને ખાઈ શકાય છે અને જે પ્રસાદ આપણે ધર્યો છે એ બધામાં વેચી દેવું, બધાને આપી દેવું. અને જે આપણે મા લક્ષ્મીને લવિંગ અર્પણ કર્યા છે એ લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકી દેવા. ભગવાનની મૂર્તિ મંદિરમાં મૂકી દેવી. તો મિત્રો, આ રીતે પૂજા કરવી. સંપૂર્ણ પૂજા મેં તમને જણાવી દીધી છે. હું આશા રાખું છું કે તમને મારો આ વિડીયો, દિવાળીની પૂજાનો, ચોપડા પૂજનનો, નવગ્રહની પૂજાનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. લક્ષ્મીનારાયણ આપ સૌના ઘર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દે અને આખું એ વર્ષ તમારા ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવે તેવી પ્રાર્થના કરું છું. સારું આરોગ્ય રહે એવી પ્રાર્થના કરું છું. આ શુભ પ્રાર્થના સાથે મિત્રો, તમને સૌને દિવાળીની શુભકામના. હેપી દિવાળી. જય લક્ષ્મીનારાયણ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank.